એક નવો વ્લોગ. આજનું ડેલીનું રૂટીન. મોસમ પણ જોરદાર છે. આજે આપણે જવાનું છે હર્ષદભાઈના લગ્નમાં, તો વ્લોગમાં બન્યા રહેજો. હું તમને લગ્નની મોજ પણ બતાવીશ. ચાલો મળીએ. ભણાતા લગ્નમાં આવવાનું? હા, મેલતા ફોજે લગ્નમાં આવવાનું લે.
તમે જાતો તમે આબા.
ચમ અમારા ભણો અને અમારા છોકરો બે રીહોણા લગ્નમાં જવા માટે, અને અહીંયા પરણે અત્યારે ઢોર સોડાયો છે ચારવા માટે.
તમારે જાગવા તો ચાલુ એ વિડીયો બનાવવાનો ચાલુ.
ક્યાં? હા સુમન, ઓમતા કડા લગન સુમલી?
अरे विलास भाई, आप हमेशा अपनी बहन को भूल जाते हो, पर कोई ना मैं।
એ
હુઆ.
કોના લગન?
હર્ષદ હર્ષદ.
હા, તે તારા આવવાનું નહીં, તાન તો નહીં લઈ જવાની.
આજના.
હેલો, હર્ષદભાઈના લગ્ન છે આજે. આજે સાંજે પાર્ટી છે, તો અમે બાલ બાલ કપાય. હવે અમે બાલ કપાવવા જઈએ છીએ, કેમ કે લગ્નમાં થોડું ઇમ્પ્રેશન પડવી જોઈએ.
હા, જો જવાનું તાર બધા જણ મારા ખાલી બપોરે એક થી બે બાઈક જુઓ, ખાલી કલાક પૂરતું.
ચો જ્યાં મેહુલ?
બાલ કપાવા.
કેવા કેમ બાલ કપાવા જ્યાં હતા?
જીગાની.
હા, કેવા કાપ્યા બાલ તારા?
One side.
હા, તો હવે અમે બાલ કપાવીને રિટર્ન થઈ ગયા છીએ. હવે ઘરે જઈને નાહી ધોઈ ફ્રેશ થઈ ને આગળનો vlog video ચાલુ રાખીશું. તમને લગ્નમાં કેવી મજા આવી? હજુ સવારનું શૂટિંગ બાકી છે.
મોજ મોજ.
તમે કહી દો ખાલી એક વખત કે મજા આવી બસ.
મોબાઈલ બંધ કર, ઢેકડી જા મોઢામાં.
મોઢામાં જ કાઢવાનું. બોલ.
ખરા કે હવારમાં નો બ્લોગ આખો અલગ હશે.
બોલ, તું ના બોલે ને તો તને બે બે તાર છોકરો છે આગળ.
પઢાન શું હોય?
વાઢવો છે, વાઢવો છે, સાચું બોલ, જે બોલવું એ. આમ મજા આવી હોય તો મજા આવી કે કંટાળો હોય તો કંટાળો કે.
કંટાળો કે વાત સાચી.
ચમ લે ભોણા?
બરાબર.
લે ભોણા, અમાર બેનું શૂટિંગ ઉતાર ખાલી.
એટલે પા ભોગો.
મારો ભોણો જ છે કે. હા જગા, આમ મજા આવી ગઈ ને?
ઘણા વ્યવસ્થિત હો.
હા, જગ મજા આવી.
અલ્યા, ઓને શું કરવા આલ્યું તાન ત્યાં?
તું કેમેરા આગળ હાથ લે પેલા,
ભોળા, તને મોબાઈલ પકડતા આવડતું
કેમેરા આગળ નહીં, તને નહીં દેખાતું હાલ પછી તને નહીં દેખાતું.
કેમ કે આપણે પેલા કેમેરા કરતા આ કેમેરો ભારે હે. ચલ
બંધ કરો.
પુંજાજી ચાલુ રાખો, જગો કો કે બોલો.
કોક કેવા માંગે? કેવા કે?
ભાઈ જો હોય તો વ્લોગર છીએ ને વ્લોગર રહેવાના.
હા, પણ એ ચેવા છે એ તો.
નીકળીએ છીએ.
નાટક ના કર નોડિયા.
દાદા, અમે લગનમાં જઈએ છીએ. રાવલા, અમે લગનમાં જઈએ. આશિકા, અમે લગનમાં જઈએ. એ તમે ના ના પાડો તો.
મમ્મી, હવે અમે નીકળીએ તે.
એ.
અમે હવે પંકજભાઈ ને બધા લક્ઝરી લઈને બેસીને જાન માટે પ્રસ્થાન કરી રહ્યા છીએ.
જાનમાં નીકળે.
પંકજભાઈ, રાત્રે કેવી મજા આવી?
બોલો બોલો.
મોજ?
અરે મોજ મોજ યાર, મોજ કરી બહુ.
ડીજેમાં તો આવી મોજ તમે આખી જિંદગી કરતા રહેજો.
નથી ધોપલા એ તકલીફ પડી.
હા સુરેશભાઈ, શી મજા આવી રાત્રે? અત્યારે જાન નીકળવાની તૈયારી થઈ ગઈ છે.
એટલે બધા ચડી ગયા છે પેલા ઉપર.
એ રજા કાકા, બેહો ખેડો, બેહો હેડો.
હા, શૂટિંગ ચાલુ હેડો, બે બે. હમ.
આજે તો નટુભાઈ ની હોજ પણ હજી પાછળ.
મિત્રો, અમે જાન લઈને પહોંચી જઈએ છીએ હિંમતનગર.
બંધ કર.
હમ જગા, કે મજા આવી લગ્નમાં?
મજા આવી ગઈ.
હા, કેવો માથું વળાવા. મિત્રો, હવે અમે જાન લઈને હિંમતનગર પહોંચી ગયા છીએ. અમાર જગો ભૂખ્યો થયો હતો એટલે જગાનો અમે નાસ્તો કરાવવા લાયા. જગા, હું દૂધ કે કેમ કંટાળે?
એવું જ નહીં લે ને. હા.
અમે હવે કિશન પપ્પા જોડે આવી ગયા છીએ. કિશન પપ્પા, પિયુષના પપ્પા, બધા અમે મંડપમાં છીએ. મજામાં? આમ તાકો, અમારા મોમો પણ અમને મળી ગયા.
હા,
ચો ચાલે મોમા?
શાંતિ.
હા, આ તમે હવે યુટ્યુબમાં આવી જાઓ ટૂંક સમયમાં.
હા, મારું
હા,
બાવાજી બાવાજી.
એ મનુભાઈ, આવું કરો બધું યાર, આવું આદર્યું તમે.
બોલે બોલે.
પછી આ બધી ભૂખડ, આ બધું ભૂખડ ભૂખડ વાળું ઉતારી દે.
બાળી વગર ના. આ અમારા અંશાબુન, અમાર મહેલાનો મેન મોભી.
હા.
ઈયાના વગર અવસર અધૂરો. આ અમાર મમ્મી. અરે અરે, અમાર મોમો. હાલ તો બપડો ખાવા દો હાલ. મજા મમ્મી?
મજામાં.
હવ. એ લેટવા, કેમ એકલો એકલો બેસી ગયો?
આવેલા ગ્રુપ આપણું.
આ અમાર જોગમાયા ઓફિશિયલ ટીમનું આખું ગ્રુપ છે.
આમાં પપ્પુભાઈ છે.
પપ્પુભાઈ નહીં, હોમ તો બા બેમોજી.
ના, બેમોજી ના, એ ભૂલી ગયું નામ.
આ લાલ્યો, આ અમાર કડવોજી.
મારો આવડે રત્નોજી.
રત્નોજી. આ હોમતોજી. હા સંતામાં, તમે કેટલા વાગે આવ્યા તો સવારે? હા, કેટલા વાગે? હવે ઘેર જઈને કરશો તમે? હમ
સોનલના સોનલની સાસરી જો.
ઈશાભાઈ.
બોલો.
કેવું રહ્યું આમ લગન?
મજા આવી, મોજ પડી ગઈ હો. ગરમી વધારે પડે.
મારો જીગરજાન દોસ્ત વિક્રમ. હમ? નિરાતે.
મિત્રો, હવે અમે જોનમાંથી રિટર્ન થઈ ગયા છીએ. અમારી જોગમાયા ઓફિશિયલ ટીમ.
ડ્રાઈવરને દેખાડ, ડ્રાઈવરને.
આ છે અમારા કાકો ડ્રાઈવર છાપીમાં. તો મારી જોગમાયા ઓફિશિયલ ચેનલ તરફથી જોગણી માને, જોગણી માને.